તો આ તરફ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બેતાળીસ મૃતકો કે જેમના ડીએનએ મેચ થયા છે અને આજે તેરથી વધુ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રજનીશ પટેલે આ અંગે માહિતી આપી છે. મૃતકોના તમામ પરિવારજનો સાથે સંપર્ક થયો હોવાનું પણ તેમણે જણાવ્યું. અમદાવાદના ચાર મૃતકોના મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. વડોદરાના બે, ખેડાનો એક અને અરવલ્લીનો એક મૃતદેહ સોંપાયો છે. બોટાદનો એક, જયપુરનો એક અને વિસનગરના ચાર મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. વિદેશી નાગરિકો અંગે હાલ કોઈ માહિતી નથી તેવું પણ તેમણે જણાવ્યું છે.
ચૌદ લોકો પોતાના સગાના મોર્ટલ રિમેન્સ કલેક્ટ કરીને લઈ ગયા છે. એ લઈ ગયા છે એ વિસ્તારનું નામ છે અમદાવાદનાથી ચાર, બરોડાના બે, ખેડાનું એક, બોટાદના એક ફેમિલી, ઉદયપુરનો એક ફેમિલી, મહેસાણાના ચાર ફેમિલી અને અરવલ્લીના એક ફેમિલી. ઉપરાંત વિસનગરના વિસનગરના બી છે, વિસનગરના નથી લખ્યા, એનીવે ચાર, વિસનગરના ચાર છે. આટલા લોકો એક્સેપ્ટ કરી ગયા છે. ચૌદ લોકો.